જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું મજામાં હશો. હવે આ જે તમે ફોટામાં જોઈ રહ્યા છો ને, એ મારો ઓલ ટાઈમ ફેવરિટ બ્રેકફાસ્ટ છે, કાંદા પૌવા. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તમારો ફેવરિટ છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. બટેટા પૌવાવાળા જ જે પૌવા હોય, જાડા પૌવા, એ મેં લઈ લીધા છે 1 કપ. એને આપણે એકદમ સરસ ખુલ્લા પાણીથી ધોઈ અને પલાળી દેવાના છે. 2થી 3 પાણીથી ખૂબ સરસ રીતે ધોઈ નાખવાના, કારણ કે આમાં ધૂળ માટી હોય. હવે અહીંયા એક કઢાઈ લઈ લીધી છે, એમાં 1 ટેબલ સ્પૂન તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચપટી એક હિંગ નાખવાની છે. મિત્રો, વિડીયો જોતાં જોતાં એ તો જણાવો કે તમને મારી ચેનલ પર જે રેસીપી હું મૂકું છું એ ગમે છે કે નહીં? ગમે છે તો કમેન્ટ કરીને જરૂર જણાવશો અને લાઇકનું બટન છે એ પ્રેસ કરી દેજો. હજી સુધી જો મારી ચેનલ દીપ્તિઝ રસોઈ ગુજરાતીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરી દેજો. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન મેં માંડવીના એટલે કે શિંગદાણા લઈ લીધા છે, એને આપણે રોસ્ટ કરી લેશું. હવે કાંદા પોહા બનાવીએ છીએ એટલે કાંદા નાખીશું, ઝીણા સમારેલા એકદમ સરસ. એક મેં ડુંગળી લઈ લીધી છે, એ ઝીણી એકદમ સમારવાની છે અને નાખી દેવાની છે. ડુંગળી સતળાય એટલી વાર એને આપણે રાખવાનું છે, હલાવતા જવાનું છે. એક લીલું મરચું અહીંયા ઝીણું સમારી અને હું આમાં ઉમેરી દઈશ. કાંદા પૌવા બનાવવા એકદમ સરળ, એકદમ ઝડપથી બની જાય, ગરમ નાસ્તો તૈયાર. કોઈ ગેસ્ટ આવી જાય તો પણ તમે ફટાફટ સર્વ કરી શકો, 5 મિનિટમાં બની જાય. છોકરાઓને લંચ બોક્સમાં આપી શકો, સવારે નાસ્તામાં, સાંજે ચા સાથે પણ તમે કાંદા પૌવા ખાઈ જ શકો. કોકવાર રાત્રે હળવું ખાવું હોય, બહુ જગ્યા ન હોય પેટમાં, ભારે ખાવાની ઈચ્છા ન હોય, તો ત્યારે તમે ખાલી આ કાંદા પૌવા જમી લ્યો તો તમને મજા જ આવે. ટૂંકમાં આખા દિવસમાં તમે આ ગમે ત્યારે ખાઈ શકો એવી વસ્તુ છે. હવે મેં આમાં હળદર નાખી દીધી છે. હળદર બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે પલાળીને પૌવા રાખ્યા છે એ નાખી દઈશું. એકદમ સરળ રીતે 5 મિનિટમાં બની જતી આ ડીશ નાસ્તાની તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો, ભૂલતા નહીં. એકદમ સરસ મિક્સ કરી લેશું. ડુંગળી ન ખાતા હો તો એમનેમ પણ પૌવા બનાવી જ શકાય, બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે રહ્યા ગુજરાતી, ગુજરાતીઓને થોડીક એક ચપટી ખાંડ તો બધામાં નાખવા જોઈએ જ. તો હું અહીંયા દળેલી ખાંડ 1 ચમચી નાખી દઈશ. ઓપ્શનલ છે, તમને લોકોને ન ગમે એણે ન નાખવી. હવે લીંબુ અને ખાંડ થોડાક જો આગળ પડતા હોય ને તો ખરેખર મજા આવી જાય હો. એકદમ સરસ મિક્સ કરી લેશું. બસ આપણા કાંદા પૌવા રેડી થઈ ગયા છે. ઉપરથી એકદમ સરસ તાજી કાપેલી ઝીણી ઝીણી સમારેલી કોથમીર નાખી દઈએ. વાહ, મજા આવી જાય હો.
ચાલો ત્યારે ગેસને કરી દઈશું બંધ અને પ્લેટમાં કાઢી લેશું. ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે છે. બટેટા પૌવામાં બસ ફેર એટલો કે આપણે આમાં ઝીણી ઝીણી બટેટી એકદમ ઝીણું સમારી અને નાખી દેવાનું. એ બાફે, કાં તમે બાફેલું નાખી શકો અથવા તો બાફે ત્યાં સુધી સાંતળી પછી પૌવા ઉમેરો. અહીંયા રેડી થઈ ગયું છે. ઉપરથી થોડી કોથમીર, પછી ઝીણા સમારેલા ટમેટાં, લાંબી જુલિયનમાં કટ કરેલું ગાજર અને બીટ આટલું નાખી અને આપણી પ્લેટ રેડી છે. ગરમા ગરમ કાંદા પૌવા સર્વ કરવા માટે રેડી. કોઈ ગેસ્ટ આવે અને બટેટા પૌવા કરવા હોય તો બટેટું જો માઇક્રોવેવ ઘરમાં હોય તોની વાત છે કે તો બટેટું ફટાફટ માઇક્રોવેવમાં તમે બોઇલ કરી લો અને બટેટા પૌવા રેડી. અને જો માઇક્રોવેવ ન હોય અને બટેટું પણ ન હોય તો કાંદા પૌવા તો છે જ. ચાલો ત્યારે આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સબ્જેક્ટ સાથે. પાછું યાદ કરાવી દઉં, જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો દીપ્તિઝ રસોઈ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા માટે આપ લોકોનો ધન્યવાદ. ચાલો ત્યારે ફરી મળીએ. Thank you.